હેલો બા દોસ્તો, તો આજે આપણે શીખીશું મજાના ઉખાણા. ઉખાણા સાંભળતા જાઓ અને સાથે સાથે તેનો જવાબ દેતા જાઓ. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. પાણીથી પેદા થાય, પાણીમાં મરી જાય, બતાવો એ શું?
મીઠું.
એવો કયો શબ્દ છે જેમાં ફળ, ફૂલ અને મીઠાઈ ત્રણેયનું નામ આવે છે? બતાવો એ શું?
ગુલાબજાંબુ.
કયું પક્ષી ક્યારેય ઝાડ પર બેસતું નથી? બોલો એ શું?
ટીટોળી.
કયું પક્ષી પથ્થર ખાય છે? બોલો એ શું?
શામૃગ.
રંગ એનો કાળો, ના કરે કદી માળો, ટહુકો એનો ખૂબ મીઠો, આંબા ડાળે રમતો દીઠો, બોલો એ શું?
કોયલ.
ત્રણ પાંખાળું પંખીડું ફરર ફરતું જાય, હવા આપે વીજળી ખાય, ઉનાળે ભાવ એનો પૂછાય, બોલો એ શું?
પંખો.
ન ખાવું ન પીવું, મારો તો ચિલ્લાવું, બોલો એ શું?
ઢોલ.
રાતા રાતા રતનજી પેટમાં રાખે પણા, વળી ગામે ગામે થાય એને ખાય રંગને રાણા, બોલો એ શું?
બોરા.
ઘરમાં મહેમાનોને દેવાય, વોટમાં નેતાઓને દેવાય, આરામ કરવામાં વપરાય, બોલો એ શું?
ખુરશી.
પીળા પીળા પદ્મસી ને પેટમાં રાખે રસ, થોડા ટીપા વધુ પડે તો દાંતનો કાઢે કસ. બોલો એ શું?
લીંબુ.
આટલી દડીને હીરે જડી, દિવસે ખોવાણીને રાત્રે જડી. બોલો એ શું?
તારા.
હું મરું છું, હું કપાવું છું, પણ રોવો તમે છો. બોલો એ શું?
ડુંગળી.
સુગંધ છે પણ ફૂલ નથી, બળે છે પણ ઈર્ષા નથી. બોલો એ શું?
અગરબત્તી.
એવું નામ બતાવો જે બીમારી નથી છતાં તેને ગોળી આપવામાં આવે છે. બોલો એ શું?
બંદૂક.
વર્ષા ઋતુને સહન કરતી, ગરમીને ગોળી પી જાતી, બધાને આરામ આપતી જાતી, પણ ઠંડીમાં નકામી બની જાતી. બોલો એ શું?
છત્રી.
પડતો પણ પંડિત નહીં, પાંજરે પૂર્યો પણ ચોર નહીં, ચતુર હોય તેવો ચેતજો, મધુરો પણ મોર નહીં. બોલો એ શું?
પોપટ.
રંગે બહુ રૂપાળો છું, થોડું ખાવું તો ધરાઈ જાઉં, વધુ ખાવું તો ફાટી જાઉં. બોલો એ શું?
ફુગો.
એક પ્રાણી એવું જે વનવગડામાં રહેતું, મોટા મોટા કાનને શરીર છે સુવાળું. બોલો એ શું?
સસલું.
એવી કઈ ચીજ છે જેટલી ખેંચીએ એટલી નાની થઈ જાય? બોલો એ શું?
સિગરેટ.
એવું શું છે જે જેટલું વધારે હોય એટલું ઓછું દેખાય? બોલો એ શું?
અંધારું.